આ નિર્વિકલ્પ સમાધિ એટલે અદ્વૈત દર્શનની સર્વોચ્ચ ભૂમિકા. પારમાર્થિક સત્યની ત્યાં સંપૂર્ણ અભિવ્યક્તિ થાય છે અને સાધકને સ્વ સ્વરૂપ રૂપે તેનો સાક્ષાત્કાર થાય છે. પરિણામે જ્ઞાનના સ્થિર પ્રકાશનો એ અધિકારી બને છે. એના આનંદમાં ઓટ આવતી નથી અને આ ઘટનાત્મક વિશ્વની હસ્તીનું એને સ્મરણ પણ રહેતું નથી. આ ઉચ્ચ ભૂમિકામાંથી જો અને જ્યારે એ નીચે ઉતરે છે તો અને ત્યારે હું અને મારુંના વિચારો એનામાં ઉઠતા નથી. દેહને એ કેવળ છાયા રૂપે જુએ છે. ત્રણેય કાળમાં એ એકસરખી રીતે રહે છે. આ અનંત વૈવિધ્યથી ભરેલા જગતની વસ્તુ માત્ર પ્રત્યે એ સમદ્રષ્ટિથી જુએ છે, કારણ કે એ જીવન મુક્ત બની ગયો હોય છે. હવે એ આ પ્રપંચાત્મક જગત અને એમાં રહેલી સુખ દુઃખ રૂપી જંજાળોથી લેપાતો નથી. ભલે એના દેહને સજ્જનો પૂજે કે દુષ્ટો દમે, તો પણ એ તો સર્વત્ર સમદર્શી રહે છે, કારણ કે એ જાણે છે કે પ્રકૃતિના સર્વ રૂપોમાં કેવળ એ જ બ્રહ્મ વિલસી રહ્યું છે. મનુષ્યની આધ્યાત્મિક સાધનાનો આ કીર્તિ કળશ છે. એની ઉત્ક્રાંતિનું એ ચરમબિંદુ છે. એ અવસ્થા પ્રાપ્ત કર્યા પછી એને પુનરપી જનનમ પુનરપી મરણમ ના ચક્રાવામાં આવવાપણું રહેતું નથી, કારણ કે એક અને અદ્વિતીય એવા પરબ્રહ્મ સાથેના ઐક્યનું એને ભાન થયું હોય છે.